અરે હું શું એક કામ હતું તારું શું કામ હતું બોલો એમ કહું છું તડકામાં ફરી ફરી કાળો થઈ ગયો છું હું તે તમે કે પેલા દોડા જતા દાંત કાઢું જો આના માટે કઈ દવા હોય તો કેમો ના લગન તો થઈ ગયા થોડું થોડું શું કામ છે તમાર અરે ભલે લગન થઈ ગયા હું દોડો તો એમાં તને શું તકલીફ છે મને કઈ તકલીફ નહીં પણ તમે કાળા છો તોય આટલા ઉડો છો તો પછી દોડા થઈ જાવ તો તમે તો જમીન ઉપર પગ જ ના મૂકો

થવાનું બધી ખબર પડે છે મને ચલો મારા હાથી હોન મારવાનું બંધ કરી દેવજો કોઈને વાગી જાય તો શું કરવાનું વાગી જશે વાગે વાગી જશે એ બધી ચર્ચા તારા દવા લઈ તો લઈ કશું દવા પાણી નથી ભલે ટુકડા થઈ જતા હવે તમારે લગન કરવાના છે તો ચિંતા બોસ તો પકડાય હોન મારવાના બંધ કરી દેવા પડશે હું આજકાલ લોકો કેટલા વેસની થઈ ગયા છે નહીં કેમ શું થયું પાછો આજકાલ બહુ બધા લોકો સિગરેટ પીવા છે તે પીવા કોઈ સલાહ એમને ખબર પડતી હોય કે શરીરને નુકસાન છે એમની તો ગન્નાની તો પડી હોવી જોઈએ કે નહીં અરે એમને એમની ના પડી હોય તો આપણો શું લેવા એમની ચિંતા કરવી પડે પણ અમુક લોકો તો એટલા હોશિયાર હોય છે ને પોતાના ગન્નાની ના ખબર પડવા દે કે સિગરેટ પીવા છે માનો ના માનો કઈ તો લોચો થયો છે કેમ શું થયું કોઈ સિગરેટ પીતા પકડાયું છે

હું પૂછું છું કોનું સિગરેટ નું બોક્સ મારા જોડે રહી ગયું છે ખાવ માર સોગન તમે સિગરેટ નહીં પીતા ને એટલે ભાઈ તારી સોગન હું સિગરેટ નહીં પીતો ફોન કરું છું હું હા કરો એટલે ભાઈ મારા ખિસ્સામાંથી સિગરેટ નું બોક્સ નીકળ્યું તું કોઈએ મૂક્યું તું એટલે ભાઈ હાચું કોને મારા ઘેર ઝઘડો ચાલે છે સિગરેટ નો એટલે તારા બુદ્ધિ જેવું નહીં આવા પ્રેંક કરાતા હશે સિગરેટ નું બોક્સ મૂક્યું તે ફોન મૂક શું થયું કોને મૂક્યું તું બોક્સ અરે માર ભાઈ બંધ પ્રેંક કરતો તો સિગરેટ નું બોક્સ મૂક્યું મારા ખિસ્સામાં તમારા ભાઈબંધને કહી દેજો કે તારા પ્રયંકા લીધે મારો ફોટો લટકી ગયો દિવાલ ઉપર જો આ સિગરેટ નું બોક્સ હોત ને મારું તો ખરેખર બારમું થઈ જાત મારો